નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથના તલાલામાં ગીરની પ્રખ્યાત કેસર કેરીની હરાજી 1 મેથી શરૂ કરવામાં આવી છે. કેસર કેરીનું ઘર ગણાતા તાલાલા મેંગો માર્કેટમાં બુધવારથી કેરીની હરાજી શરૂ થઈ છે. પ્રથમ 10 કિલોનું બોક્સ રૂપિયા 12,000ના ભાવમાં ગાયના ચારા માટે ગયું હતું. કેસર કેરીના 10 કિલોના એક બોક્સનો સરેરાશ ભાવ રૂપિયા 800થી 1200નો રહ્યો. કેસર કેરીની સિઝન આ વખતે ટૂંકી રહેવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. કેસરના ઓછા ઉત્પાદનને કારણે આ વર્ષે તેના ભાવ ઊંચા રહેશે. કેસર કેરીની રાજધાની તરીકે ઓળખાતા તલાલા માર્કેટિંગ યાર્ડમાં ગુજરાતના સ્થાપના દિવસ 1 મેથી કેસર કેરીની હરાજી શરૂ કરવામાં આવી છે, જે ગત વર્ષ કરતાં એક અઠવાડિયું મોડી છે.
આ વર્ષે કેરીનો પાક 40થી 45% જેવો છે, બરાબર.
તમારે કેટલા વીઘાના?
મારે 20 વીઘાનો બગીચો છે, બરાબર. એમાંથી 40% જેવું આ વર્ષે આવરણ છે.
કેટલી કેરી અહીંયા લઈને આવ્યા છો?
અત્યારે હું 30 બોક્સ લઈને આવેલો છું.
શું ભાવ છે?
ભાવ અત્યારે 500, જે મીડિયમ ફળ હતું એટલે 500 રૂપિયાની આસપાસ આવેલું છે.
તલાલા એપીએમસી ખાતે દર વર્ષ એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં હરાજીની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે કેસર કેરી મોડી થવાને કારણે હરાજી પણ મોડી શરૂ થઈ છે. કેસરના ઓછા ઉતારાની ભીતિને કારણે ભાવો ઊંચા રહેવા પામ્યા છે. બુધવારે પ્રથમ તબક્કાની કેરી બજારમાં આવી છે. કમોસમી વરસાદ અને રોગ જીવાતને કારણે આ વર્ષે કેસર કેરીનું ઉત્પાદન ઓછું થવાની સંભાવના છે. આ સાથે રોગ જીવાતને કારણે કેસરમાં ખરણ પણ વધ્યું હતું. તાલાલા મેંગો માર્કેટમાં પ્રથમ દિવસે 10 કિલોના કુલ 5760 બોક્સની આવક થઈ છે. અત્યાર સુધીમાં યુકે, કેનેડા, યુએઈ સહિતના દેશોમાં કેસરના 3 કિલોના 4400 બોક્સ એક્સપોર્ટ કરવામાં આવ્યા છે. આ વખતની સિઝન ટૂંકી ચાલશે. આ વર્ષે 60% કેસરનું ઉત્પાદન ઓછું થવાની સંભાવનાને કારણે કુલ 6થી 7 લાખ બોક્સ પૂરી સિઝન દરમિયાન આવશે તેવી ધારણા છે. રોગ જીવાતને કારણે કેસર નાની ખાખડી સ્વરૂપે જ ખરવા માંડી. સિઝનમાં માંડ 50% જેટલું કેસરનું ઉત્પાદન થશે તેવી ધારણા બંધાઈ છે. કેસરના ઓછા ઉત્પાદનને પગલે ખેડૂતોમાં પણ નિરાશા જોવા મળી રહી છે. ઓછું ઉત્પાદન અને પૂરતા ભાવ નહીં મળવાને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે.
અને મારે 10 વીઘાનો બગીચો છે અને મારી કેરીના ભાવ આજે 900 રૂપિયા ભાવ આવ્યો છે, પણ જનરલ 500 રૂપિયાથી લઈ અને 1200 1300 રૂપિયા સુધી વેચાય છે.
કાળુભાઈ, શું કહેશો આ વખતે ભાવને લઈને?
ભાવ આ વખતે તો ઓછા ઉત્પાદનને લઈને સારા જ રહેશે.
શું રીઝન છે કે ઓછું ઉત્પાદન છે?
વાતાવરણને હિસાબે.
ખેડૂતો શું ઈચ્છે છે, કેટલો ભાવ હોવો જોઈએ?
ખેડૂતોને તો મિનિમમ 1000 રૂપિયા તો મળવા જ જોઈએ કેરીના.
Prakash Karani, Azad media live, Veraval.